હિંમતનગરમાં શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા પાંચમો સાઈ સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં હિંમતનગરના ધારાસભ્ય સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજને સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. હિંમતનગરના સહકારી જીન પાસે અશ્વમેઘ પાર્ટી પ્લોટમાં પાંચમો સમૂહ લગ્ન યોજાયો હતો. જોકે 21 નવ દંપતીઓને લગ્ન સંસ્કાર આપવાનો સામૂહિક કાર્યક્રમ થતા 21 બ્રાહ્મણ સંસ્કાર આપવાના વિશેષ સમારંભ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં 21 જોડાએ પ્રભુત્વમાં પગલાં માંડ્યા હતા. સૌપ્રથમ બટુક આગમન, ઉપનયન સંસ્કાર વિધિ બાદ કાશી પ્રયાણ યોજાયો હતો. શાહપુરના શાસ્ત્રી મિતુલ રાવલ આચાર્ય પદેથી 21 જોડાઓને શુભ વિવાહ કરાયા હતા.
શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ દ્વારા કાંકરોલ ગામની યજમાન પદે અશ્વમેઘ પાર્ટી પ્લોટ કાંકરોલ મુકામે સમૂહ લગ્નનું આયોજન કરેલ, જેમાં આજ રોજ 21 વરઘોડિયાએ ભાગ લીધેલ અને 31 બટુકોનો સમાવેશ થયેલ અને યજ્ઞોપવિત્ર ધારણ કરેલ છે અને 22 ગામમાંથી 7200 જેટલી શ્રી તપોધન બ્રાહ્મણ સમાજ જનમેદની અહીંયા ઉપસ્થિત છે અને ભવ્યમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજનથી સફળતાપૂર્વક કાર્ય કરેલ છે અને તમામ જ્ઞાતિબંધુઓ દ્વારા અહીંયા ઉપસ્થિત થઈ આ સમારોહને એક ભવ્યથી ભવ્ય સફળતા બનાવેલ છે. તે બદલ હું 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજનો ખૂબ ખૂબ આભારી છું અને આભાર માનું છું. ધન્યવાદ. મારું નામ જયેશ કુમાર રમણભાઈ રાવલ, ગામ કાંકરોલ.
ત્યારબાદ સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા અને તાલુકા પંચાયત પ્રમુખ સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. સમૂહ લગ્નમાં 22 ગામના બ્રાહ્મણ સમાજના લોકો હાજર રહ્યા હતા. ઉમંગ રાવલ, સાબરકાંઠા.